ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીમાં આવેલ એસજે ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં સાત વર્ષ પહેલા કામ કરતા કામદારોને ગ્રેજ્યુટીના પૈસા ન મળતા કામદારો વલસાડ શ્રમ આયુક્તની કચેરીએ ફરિયાદ કરી હતી. વધુ સાત વર્ષથી ગ્રેજ્યુટીના પૈસા મેળવવા અરજદારો ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કંપની પર કરવામાં આવી નથી અને કંપનીના સંચાલક તરફથી સંતોષકારક જવાબ ન મળતા કામદારો શ્રમ આયુક્ત વલસાડ ખાતે ફરિયાદ કરવામાં પહોંચ્યા હતા. સરીગામ વિસ્તારમાં અનેક કંપનીઓમાં કામદારોના શોષણ થવાની બૂમ ઉઠી છે. સરકારી બાબુઓના મુદ્દે તાત્કાલિક કડકથી કડક પગલાં ભરે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
તો કંપનીમાં અમે સાત વર્ષની કંપની છોડેલી છે ને આજ સુધી અમને ગ્રેજ્યુટી મળતી નહીં મળે. અમે કંપનીમાં કમસે કમ દસથી બાર વાર ગયા હતા, પણ અમને કંઈ જવાબ મળતો નહીં મળે. ને અહીંયા પણ અમે વલસાડમાં બી આટલે અમે ઘણી વાર આવ્યા છે, આઠ દસ વાર આવી ગયા છે. એક એક મહિનામાં બોલાવતા છે ઓફિસમાં, અમને ફોર્મ ભરાવતા છે, પણ કંઈ અમને કંઈ ઇન્ક્વાયરી મળતી નહીં મળે અને પૈસા પણ મળતા નહીં મળે.
આશરે તમારા કેટલા રૂપિયા ફસાયા છે?
અમારા એકતાલીસ હજાર રૂપિયા ફસાયેલા છે. એવી રીતે આજે બત્રીસ માણસો અમારા હાથે છે જોડીમાં. કોઈના એક લાખ છે, કોઈના દોઢ લાખ છે, કોઈના ત્રીસ હજાર રૂપિયા છે, કોઈના ચાલીસ હજાર, એવી રીતે રકમ છે. તો કોઈને પૈસા મળતા નહીં મળે. તો આ મહિનામાં મળી જશે, બીજા મહિનામાં મળી જશે, આવી રીતે અમને કહે છે. બે ચેક આપીએ, ત્રણ ચેક આપીએ, આવું કહે છે એ લોકો, પણ અમને કંઈ પૈસા આપતા જ નહીં મળે અને ચેક પણ આપતા નહીં મળે. ને અમને અમને એક સાથે જ અમને ચેક જોઈતો છે. આ તો અમારી પાસે તો હમણાં હાલમાં તો બત્રીસ જણા અમે છે. આજે સાત વર્ષથી અમે એવી રીતે અમે ફસાયેલા છે, અમને પૈસા મળતા નહીં મળે. ને અમારી આટલી મજબૂરી છે, કેટલા કેટલા લોકો અમારી સાથે નાનું છોકરું લઈને પણ આવેલા છે. ને આજે સવારના આવીએ છીએ અમે વલસાડમાં ને સાંજ કરીને જ આવ્યા છે. અને અમે તો ત્રણસો ત્રણસો રૂપિયા, ચારસો ચારસો રૂપિયા ભાડું કરીને અમે આવતા છે. હવે આગામી પગલાં તો અમે આટલે કોર્ટમાં કરેલું છે, હવે શું કરે તે ખબર નહીં મળે.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Sarigam.